ચલો વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે અગિયાર પોઈન્ટ એકની અંદર દાખલા નંબર એક, બે અને એના પછી દાખલા નંબર ત્રણ ઉપર જઈએ. બીજું, રકમ બહુ મોટી આપેલી છે, એનો મતલબ એવો ના વિચારી લેતા કે દાખલો હાર્ડ છે. કોઈ દિવસ રકમને જોઈને ડિસાઇડ નહીં કરવાનો દાખલો હાર્ડ છે. આટલી મોટી રકમની અંદરથી આપણે અમુક વસ્તુની જરૂર છે એમ. ચલો જોઈએ આપણે દાખલા નંબર ત્રણની અંદર રકમ ઉપર ધ્યાન આપજો, કારણ કે રકમ ઉપરથી દરેકે દરેક વસ્તુ આપણી દાખલા ઉપર જે જે આવે છે એ રકમમાંથી વેણી વેણી ભેગી કરવાની છે એમ. ચલો, શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ કેટલું છે? ત્રણસો ને આઠ સેમી સ્ક્વેર. તમે જો આ દાખલાનો સૌથી મોટો હેડિંગ પોઈન્ટ, આ પિક્ચરનો હીરો ગણો કે વિલન ગણો, આ જ છે એમ. ચલો તમે જો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપેલું છે એમ. ચલો બીજું, અહીંયા ક્ષેત્રફળ શોધવાનું નથી, કારણ શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપેલું જ છે એમ, તો એનું સૂત્ર મૂકવાની જરૂર પડશે. અને તેની ત્રાસી ઊંચાઈ કેટલી છે? ચૌદ સેમી છે. ચલો અહીંયા લખી નાખું ત્રાસી ઊંચાઈ. શું લખી નાખું? ત્રાસી ઊંચાઈ. ત્રાસી ઊંચાઈને કહેવાય છે એલ, અને એલ કેટલો આપેલો છે? ચૌદ સેમી. તો અહીંયા લખી નાખું ચૌદ સેમી. આગળ આ શંકુની બે દાખલા ગણવાના છે. આની અંદર એક પાયાની ત્રિજ્યા અને કુલ સપાટીનું ક્ષેત્રફળ શોધો. ચલો પહેલા આઈની અંદર પાયાની ત્રિજ્યા માગી છે, તો અહીંયા આપણે લખી નાખા આઈની અંદર શંકુની પાયાની ત્રિજ્યા. ચલો શંકુની પાયાની ત્રિજ્યા આ આપણે શોધવાની છે. ચલો હવે ત્રિજ્યા કઈ રીતના મળશે? તો અહીંયા તમે જો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપેલું છે, તો એનું સૂત્ર મૂકી દઈએ. બીજું કે અહીંયા ત્રિજ્યા તમને ડાયરેક્ટ નહીં મળે, જો વ્યાસ આપેલો હોય તો ત્રિજ્યાનું સૂત્ર કઈ રીતના મૂકો? ત્રિજ્યા આર બરાબર વ્યાસ ભાગ્યા બે. પણ અહીંયા તો વ્યાસ છે જ નહીં, તો હવે શું કામ કરીશું? તો અહીંયા તમે નજર મારો, વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર મૂકી દો. તો અહીંયા લખી નાખું શંકુના શંકુની વક્ર સપાટીનું સપાટીનું ક્ષેત્રફળ. ચલો શંકુના વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર આપણને ખબર જ છે, કયું? પાર્લે પાઈ આર એલ. ચલો શંકુની વક્ર સપાટીના ક્ષેત્રફળ કેટલું આપેલું છે? તમે જુઓ અહીંયા ત્રણસો ને આઠ આપેલું છે, તો અહીંયા લખી દો ત્રણસો ને આઠ. આ આપેલું છે એટલા માટે આનું સાદુરૂપ આલવાથી ત્રિજ્યા મળી જશે. ચલો પાઈની કિંમત ઉલ્લેખ ના હોય તો કેટલી લેવાની? બાવીસ ભાગ્યા સાત. અને આર ત્રિજ્યા આપણે શોધવાની છે. એલ એટલે શંકુની તિર્યક ઊંચાઈ તમને આપેલી છે કેટલી? ચૌદ સેમી. ચલો અહીંયા તમે જુઓ સાત દુના ચૌદ, સાત દુના ચૌદ, સાત સાત ઉડી ગયા. હવે એક કામ કરી લઈએ, અહીંયા બરાબર એટલે ભાગાકારનો સંબંધ થાય, બરાબર એટલે કયો સંબંધ થાય? ભાગાકાર. તો અહીંયા તમે જુઓ આ બાવીસ ગુણ્યા બે, બાવીસ ગુણ્યા બે એ આરને કરતા બનાવો એ અહીંયા ભાગાકારમાં જતા રહે, તો ત્રણસો આઠ ભાગ્યા અહીંયા બાવીસ ગુણ્યા બે, તો બાવીસ ગુણ્યા બે બરાબર અહીંયા આર.
નવ કશું નથી કર્યું, બરાબર, એટલે ભાગાકારનો સંબંધ થાય. બાવીસ દુ ચુમ્માળીસ, તો ચુમ્માળીસ આર થાય. તો એક કામ કરો, ત્રણસો આઠના એમ, તો અહીંયાથી ગુણાકાર જ્યારે સામે જાય શું થાય? ભાગાકારની અંદર જાય. બીજું કે અહીંયા ગુણાકાર બાવીસ દુ ચુમ્માળીસ ના કરતા, કારણ કે અહીંયા છેદ ઉડાડવા નાનું હશે, છેદ ઉડાડવા સરળતા પડશે. ચલો આર મળી જશે. હવે એક કામ કરો, અહીંયા ત્રણસો આઠ છે તો એને બાવીસ વડે ભાગી નાખો, એમ લગભગ ભાગાકાર થઈ જશે. ત્રણસો આઠને બાવીસ વડે ભાગો એમ, તો બાવીસ એકા બાવીસ આ. ચલો ત્રીસમાંથી બાવીસ જો એટલે આઠ વચ્ચે ઉપરથી ઉતાર્યા આઠ, બાવીસ ચોક અઠ્યાસી, બાવીસ ચોક અઠ્યાસી. તમે જુઓ એમ તો ત્રણસો આઠને બાવીસ વડે ભાગો તો જવાબ કેટલો આવે? તો ચૌદ. તો બાવીસ ગુણ્યા ચૌદ કરો કેટલા? તો ત્રણસો આઠ. તો આના ભાગ પાડી નાખો, બાવીસ ગુણ્યા ચૌદ. ચલો કેટલા ઉડી ગયા? બાવીસ બાવીસ ઉડી ગયા. હજી તમે જો આ ચૌદ છે તો સાત દુ ચૌદ થઈ જાય, તો અહીંયા કેટલા વચ્ચે? સાત વચ્ચે, બે બે ઉડી ગયા, કેટલા વધ્યા? સાત. તો સાત બરાબર આર, માટે આર બરાબર સાત. એકમ શેમાં છે? સેમીની અંદર. તો અહીંયા તમને પહેલો પ્રશ્ન માંગે દેખાય છે ને કમ્પ્લીટ? અહીંયા જુઓ એમ આર બરાબર કેટલા આવ્યા છે? સાત સેમી. તો અહીંયા આપણે પહેલો પ્રશ્ન માંગ્યો હતો કે શંકુની પાયાની ત્રિજ્યા શોધો, તો શંકુની પાયાની ત્રિજ્યા આર બરાબર સાત સેમી થશે એમ. ચલો આગળ હજી બીજો એક પ્રશ્ન માંગેલો છે દાખલાની અંદર, ધ્યાન આપજો. ત્રિજ્યા મળી ગઈ આપણને. ચલો હવે બીજો પ્રશ્ન શું માંગ્યો છે જુઓ તમને. અહીંયા એવું કીધું છે ડબલ આઈમાં કુલ સપાટીનું ક્ષેત્રફળ શોધો. તો ડબલ આઈની અંદર લખી નાખીએ શંકુની કુલ વક્ર સપાટીનું ક્ષેત્રફળ. ચલો શંકુના કુલ વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર આપણને આવડે છે કયું? પાઈ આર કૌંસમાં L plus R, R plus L લખો, એલ પ્લસ આર લખો, આ બંને વસ્તુ એક જ છે, ખબર પડે છે, કમ્પ્લીટ દેખાય છે તમને? ઓકે ચલો હવે એક કામ કરો, સૂત્રમાં રકમ મૂકી દઈએ. ચલો પાઈની કિંમત ઉલ્લેખ નથી, બાવીસ ભાગ્યા સાત, આર, આર એટલે તમે જો શંકુની ત્રિજ્યા, અને ત્રિજ્યા લાયા આર બરાબર કેટલા સેમી? સાત સેમી. તમે જુઓ, તમે ડાયરેક્ટ કુલ સપાટીનું ક્ષેત્રફળ લાવવા બેસો જવાબ ના આવે, કારણ આપણા જોડે શું નથી? આર નથી. તો અહીંયા આર બરાબર સાત આવી ગયા છે. હવે અહીંયા મૂકી દો સાત, કૌંસમાં એલ, એલ એટલે શંકુની તિર્યક ઊંચાઈ તમને આપેલી કેટલી? ચૌદ સેમી. તો અહીંયા મૂકી દો ચૌદ સેમી, અને આર એટલે શંકુની ત્રિજ્યા હાલત લાયા કેટલી આવી? સાત સેમી. તો અહીંયા મૂકી દો સાત. ચલો અહીંયા તમે જો સાત સાત ઉડી ગયા. ચલો અહીંયા બાવીસ વધ્યા. અહીંયા તમે જો ચૌદમાં સાત ઉમેરી નાખો તો કેટલા આવશે? એકવીસ. હવે આ બેનો ગુણાકાર કરી નાખો, બાવીસ ગુણ્યા એકવીસ એટલે પિક્ચર પૂરું. બાવીસ ગુણ્યા એકવીસ, અહીંયા જીરો, બાવીસ દુના ચુમ્માળીસ અને બાવીસ એકા બાવીસ, આ બે સો અને ચાર, ચારસો બાસઠ. તો બાવીસ ગુણ્યા એકવીસ કરશો જવાબ કેટલો આવશે અહીંયા? ચારસો અને બાસઠ. અને બીજું એકમ શેમાં છે આપણો? સેમીની અંદર.
શેમાં છે? સેમીની અંદર. અને ક્ષેત્રફળ હોય તો સેમી શું આવશે? સ્ક્વેર આવશે. તો આ થઈ ગયો આપણો દાખલાનો ડબલ આઈનો જવાબ. બે વસ્તુ માગી હતી, શંકુની પાયાની ત્રિજ્યા, તો શંકુની પાયાની ત્રિજ્યા આર બરાબર સાત સેમી થશે અને ડબલ આઈમાં શંકુની કુલ વક્ર સપાટીનું ક્ષેત્રફળ કેટલું થશે? ચારસો બાસઠ સેમી સ્ક્વેર થશે. જોઈ શકો છો દાખલા નંબર ત્રણ કેટલો ઇઝી છે. બીજું મોસ્ટ આઈએમપી સમ છે, કારણ કે ઘણા બધા પેપર મેં જોયા તો એની અંદર દાખલા નંબર ત્રણ પૂછાયેલો છે. તૈયાર કરી નાખજો. તમારા બી નસીબ કમ્પ્લીટ જોર મારતા હોય તો સો ટકા તમારે પણ દાખલો પૂછાઈ શકે છે એમ. ચલો આગળ દાખલા નંબર ત્રણ ઉપરથી દાખલા નંબર ચાર ઉપર જઈએ. બીજું તમને ખબર પડતી હોય તો થોડો કોમેન્ટ મારવાની એક આદત રાખજો, વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો એમ. ચલો આગળના દાખલા નંબર ચાર ઉપર જઈએ આપણે.